ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૮ adhyay ૭. સમુદ્ર મંથનનો આરંભ અને ભગવાન શંકરનું વિષપાન. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, દેવો અને દાનવોએ સમુદ્ર મંથનથી મળનારા અમૃતમાં તમારો પણ ભાગ રહેશે એવું વચન આપીને નાગોના રાજા વાસુકીને પણ સામેલ કર્યા. ત્યારબાદ તે લોકોએ વાસુકી નાગને નેત્રાની જેમ મંદરાચલ પર લપેટીને સારી પેઠે તત્પર થઈને ઘણા ઉત્સાહ અને આનંદથી અમૃત મેળવવા માટે સમુદ્રનું મંથન આરંભ્યું. તે સમયે સૌના પહેલા અજીત ભગવાન વાસુકીના મુખ તરફના છેડે રહ્યા હોવાથી બધા દેવો પણ તે બાજુએ જ ખેંચવા ઊભા રહ્યા. પરંતુ ભગવાનની આ ચેષ્ટા દૈત્ય સેનાપતિઓને ગમી નહીં. તેથી તેમણે કહ્યું, પૂંછડું તો નાગનું અશુભ અંગ છે, અમે તેને પકડીશું નહીં. અમે વેદશાસ્ત્રોનું વિધિપૂર્વક અધ્યયન કરેલું છે. ઊંચા કુળમાં અમારો જન્મ થયેલો છે અને વીરતાના મોટા મોટા કામ અમે કર્યા છે. અમે દેવો કરતાં કઈ વાતે ઓછા છીએ? આમ કહીને તે દાનવો એક તરફ ઊભા રહી ગયા. તેમની આ મનોવૃત્તિ જોઈને ભગવાને મલકાઈને વાસુકીનું મોઢું છોડી દીધું અને પોતે દેવોની સાથે પૂંછડું પકડી લીધું. આ પ્રમાણે પોતપોતાના સ્થાન નિશ્ચિત કરીને દેવો અને દાનવો અમૃત મેળવવા માટે ખૂબ જ ઉત્સાહથી સમુદ્રનું મંથન કરવા લાગ્યા. હે પાંડુનંદન પરીક્ષિત, જ્યારે સમુદ્ર મંથન થવા લાગ્યું ત્યારે મહાબળવાન દેવો અને દાનવોના પકડી રાખવા છતાં પણ મંદરાચલ પોતાના વજનની અધિકતાને લીધે અને નીચે કોઈ આધાર નહીં હોવાને કારણે સમુદ્રમાં ડૂબવા લાગ્યો. આ પ્રમાણે અતિ બળવાન દેવ થકી પોતાનું કર્યું કારવ્યું બધું નષ્ટ થતું જોઈને તે બધા મનથી ખિન્ન થઈ ગયા અને તેમના મુખ પર ગ્લાનિ છવાઈ ગઈ. તે સમયે ભગવાને જોયું કે આ તો વિઘ્નેશનું કારસ્તાન છે. તેથી તેમણે તે વિઘ્નના નિવારણનો ઉપાય વિચારી લઈને પોતે વિશાળ અને વિલક્ષણ કચ્છપનું રૂપ ધારણ કર્યું. તેમનું આ રૂપ 1,00,000 યોજન વિસ્તારનું હતું અને સમુદ્રના જળમાં પ્રવેશીને મંદરાચલને પોતાની પીઠ પર ઉપર ઉંચકી રાખ્યો. ભગવાનની શક્તિ અનંત છે, તેઓ સત્ય સંકલ્પ છે. તેમના માટે આ કઈ મોટી વાત હતી? દેવો અને દાનવોએ જોયું કે મંદરાચલ હવે ઉપર ઉંચકાઈ આવ્યો છે, ત્યારે તેઓ ફરીથી સમુદ્ર મંથન માટે ઉદ્યત થઈ ગયા. તે સમયે ભગવાને જમ્બુદ્વીપ જેવડી 1,00,000 જોજનના વિસ્તારવાળી પોતાની પીઠ પર મંદરાચલને ધારણ કરી રાખ્યો હતો. મોટા મોટા દેવો અને દાનવોએ જ્યારે પોતાના બાહુબળથી મંદરાચલને હલાવ્યો ત્યારે તે ભગવાનની પીઠ પર ઘૂમવા લાગ્યો. અનંત શક્તિમાન આદિ કચ્છપ ભગવાને તે પર્વતનું ચક્રાવે ઘૂમવું એવું લાગતું હતું કે જાણે કોઈ તેમની પીઠને ખંજવાળતો હોય. એ સાથે જ ભગવાને સમુદ્ર મંથનને સફળ કરવા માટે અસુરોમાં પોતાની શક્તિ અને બળને વધારતા રહીને અસુર રૂપે પ્રવેશ કર્યો અને તેવી જ રીતે તેમણે દેવતાઓને પ્રોત્સાહિત કરતા રહીને તેમનામાં દેવરૂપે પ્રવેશ કર્યો, જ્યારે વાસુકી નાગમાં નિદ્રા રૂપે પ્રવેશ કર્યો, જેથી તેને ખેંચતી વેળાએ કષ્ટ ન થાય. આ તરફ પર્વત ઉપર બીજા પર્વત જેવા બનીને સહસ્ત્રબાહુ ભગવાન પોતાની ભુજાઓ વડે તેને દબાવીને બેસી ગયા. તે સમયે આકાશમાં બ્રહ્મા, શંકર, ઇન્દ્ર વગેરે તેમની સ્તુતિ કરતા તેમના પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. આ પ્રમાણે ભગવાને પર્વત ઉપર તેને દબાવી રાખનાર રૂપે, નીચે પર્વતના આધાર કચ્છપ રૂપે, દેવો અને અસુરોના શરીરમાં તેમની શક્તિ રૂપે, પર્વતમાં દ્રઢતા રૂપે અને નેતરું બનાવાયેલા વાસુકી નાગમાં નિંદ્રા રૂપે કે જેથી તેને કષ્ટ ન થાય પ્રવેશ કરીને બધાને બધી રીતે શક્તિ સંપન્ન કરી દીધા. હવે તેઓ દેવો અને દાનવો પોતાના બળથી મદોન્મત્ત થઈને મંદરાચલ વડે ઘણા વેગથી સમુદ્રનું મંથન કરવા લાગ્યા. તે સમયે સમુદ્ર તથા તેમાં રહેતા મગરો, માછલીઓ વગેરે જળચર જીવો ખળભળી ઉઠ્યા. નાગરાજ વાસુકીના હજારો કઠોર નેત્રોમાંથી, મુખમાંથી અને ઉચ્છ્વાસમાંથી વિષની જ્વાળાઓ નીકળવા લાગી. તેમના ધુમાડાથી પૌલમ, કાલે, બલિ, ઇલ્વલ વગેરે અસુરો નિસ્તેજ થઈ ગયા. તે સમયે તેઓ એવા જણાતા હતા કે જાણે દાવાનળથી દાઝેલા સરોના વૃક્ષો ઊભા હોય. દેવો પણ તેમાંથી બચી શક્યા નહીં. વાસુકીના ઉચ્છ્વાસોની જ્વાળાઓથી તેમનું તેજ પણ ફીકું પડી ગયું. વસ્ત્રો, માળાઓ, કવચ અને મુખ ધુમાડિયા થઈ ગયા. તેમની આ દશા જોઈને ભગવાનની પ્રેરણાથી મેઘ તેમના પર જળ વરસાવવા લાગ્યા અને વાયુ સમુદ્રના મોજાઓને સ્પર્શીને શીતળતા અને સુગંધનો સંચાર કરવા લાગ્યો. આ પ્રમાણે દેવો અને આસુરોએ સમુદ્ર મંથન કર્યું તો પણ તેમાંથી અમૃત ઉત્પન્ન થયું નહીં. ત્યારે અજીત ભગવાન સ્વયં સમુદ્ર મંથન કરવા લાગ્યા. મેઘ જેવા સામળા શરીર પર સોનેરી પીતાંબર, કાનોમાં વીજળીની જેમ ચમકતા કુંડળ, માથા પર લહેરાતા વાકડિયા વાળ, આંખોમાં રક્તવર્ણી રેખાઓ અને ગળામાં વનમાળા શોભી રહ્યા હતા. સંપૂર્ણ જગતને અભયદાન આપનારા પોતાના વિશ્વવિજયી ભુજદંડોથી વાસુકી નાગને પકડીને તથા કચ્છપ રૂપે પર્વતને ધારણ કરીને ભગવાન જ્યારે મંદરાચલના રવૈયાથી સમુદ્રને વલોવવા લાગ્યા ત્યારે તેઓ બીજા પર્વતરાજ જેવા ઘણા જ સુંદર લાગી રહ્યા હતા. જ્યારે અજીત ભગવાને આ રીતે સમુદ્રનું મંથન કર્યું ત્યારે સમુદ્રમાં ભારે ખળભળાટ મચી ગયો. માછલીઓ, મગરો, સર્પ અને કાચબા ભયભીત થઈને ઉપર આવી ગયા અને આમ તેમ નાસવા લાગ્યા. તિમી, તિમિંગિલ વગેરે મત્સ્ય, સમુદ્રીય હાથીઓ અને ગ્રાહના સમૂહો વ્યાકુળ થઈ ગયા. તે સમયે સૌથી પહેલાં હળાહળ નામનું અત્યંત ઉગ્ર વિષ નીકળ્યું. તે અત્યંત ઉગ્ર વિષ બધી દિશાઓમાં ઉપર અને નીચે સર્વત્ર ઉડવા અને ફેલાવા લાગ્યું. આ અસહ્ય વિષમાંથી બચવાનો કોઈ ઉપાય પણ ન હતો. ભયભીત થયેલા સઘળા પ્રજાજનો અને પ્રજાપતિઓ કોઈના થકી બચાવ નહીં થતા ભગવાન સદાશિવના શરણમાં ગયા. ભગવાન શંકરજી સતીજી સાથે કૈલાસ પર્વત પર વિરાજમાન હતા. મોટા મોટા ઋષિમુનિઓ તેમની સેવા કરી રહ્યા હતા. તેઓ ત્યાં ત્રણેય લોકના અભ્યુદય અને મોક્ષ માટે તપ કરી રહ્યા હતા. પ્રજાપતિઓએ તેમના દર્શન કર્યા અને તેમની સ્તુતિ કરતા કરતા તેમને પ્રણામ કર્યા.
પ્રજાપતિઓ શ્રી શંકર ભગવાનની સ્તુતિ કરતા બોલ્યા, દેવોના આરાધ્ય દેવ હે મહાદેવજી, આપ સમસ્ત પ્રાણીઓના આત્મા અને તેમના જીવનદાતા છો. અમે લોકો આપના શરણે આવ્યા છીએ. ત્રણેય લોકને ભસ્મીભૂત કરનારા આ ઉગ્ર વિષમાંથી આપ અમને ઉગારી લો. સમસ્ત જગતને બદ્ધ અને મુક્ત કરવામાં એકમાત્ર આપ જ સમર્થ છો. તેથી વિવેકશીલ મનુષ્યો આપની જ આરાધના કરે છે, કારણ કે આપ શરણાગતનું દુઃખ હરનારા અને જગતગુરુ છો. હે પ્રભુ, પોતાની ગુણમયી માયા શક્તિથી આ જગતની સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય કરવા માટે આપ અનંત એક રસ છો. છતાં પણ બ્રહ્મા, વિષ્ણુ, mahesh વગેરે નામ ધારણ કરી લો છો. આપ સ્વયં પ્રકાશ છો. એનું કારણ એ છે કે આપ પરમ રહસ્યમય બ્રહ્મ તત્વ છો. જેટલા પણ દેવો, મનુષ્યો, પશુઓ, પક્ષીઓ વગેરે સદ કે અસદ ચરાચર પ્રાણીઓ છે તેમને જીવનદાન આપનારા આપ જ છો. આપના સિવાયની સૃષ્ટિ અન્ય કોઈ છે જ નહીં, કારણ કે આપ સૌના આત્મા છો. આપ જ અનેક શક્તિઓ થકી જગત રૂપે પણ પ્રતીત થઈ રહ્યા છો, કારણ કે આપ ઈશ્વર છો, સર્વસમર્થ છો. સઘળા વેદ આપનામાંથી પ્રગટ થયા છે, તેથી આપ સમસ્ત જ્ઞાનના મૂળ સ્તોત્ર સ્વયંસિદ્ધ જ્ઞાન છો. આપ જ જગતનું આદિકારણ, મહતત્વ અને ત્રણેય પ્રકારનો અહંકાર છો. તેમજ આપ જ પ્રાણ, ઇન્દ્રિયો, પાંચ મહાભૂતો તથા શબ્દ વગેરે વિષયોના વિભિન્ન સ્વભાવ અને તેમનું મૂળ કારણ છો. આપ પોતે જ પ્રાણીઓની વૃદ્ધિ અને તેમનો હ્રાસ કરનારા કાળ છો, તેમનું કલ્યાણ કરનારા યજ્ઞ છો, તેમજ સત્ય અને મધુર વાણી છો. ધર્મ પણ આપનું જ સ્વરૂપ છે. આપ જ અ, ઉ, મ એ ત્રણ અક્ષરોથી યુક્ત પ્રણવ એટલે કે ઓમકાર છો અથવા ત્રિગુણાત્મક પ્રકૃતિ છો એમ વેદવાદીઓ માને છે. સર્વદેવ સ્વરૂપ અગ્નિ આપનું મુખ છે. ત્રણેય લોકનો અભ્યુદય કરનારા હે શંકરજી, આ પૃથ્વી આપનું ચરણ કમળ છે. આપ અખિલ દેવ સ્વરૂપ છો. આ કાળ આપની ગતિ છે, દિશાઓ કાન છે અને વરુણ જીહ્વા છે. આકાશ આપની નાભી છે, વાયુ શ્વાસ છે, સૂર્ય નેત્રો છે અને જળ વીર્ય છે. આપનો અહંકાર ઉચ્ચ નીચ તમામ જીવોનો આશ્રય છે. ચંદ્ર આપનું મન છે અને હે પ્રભુ, સ્વર્ગ આપનું મસ્તક છે. વેદ સ્વરૂપ હે ભગવાન, સમુદ્ર આપની કુખ એટલે કે ઉદર છે. પર્વતો અસ્થિ સમૂહ છે. સર્વ પ્રકારની ઔષધિઓ અને ઘાસ આપના રૂવાટા છે. ગાયત્રી વગેરે છંદો આપની સાતે ધાતુઓ છે અને બધા જ પ્રકારના ધર્મો આપનું હૃદય છે. હે સ્વામી, સદ્યોજાત વગેરે પાંચ ઉપનિષદોના મંત્રો આપના તત્પુરુષ, અઘોર, સદ્યોજાત, વામદેવ અને ઈશાન નામના પાંચ મુખ છે. તેમના જ પદછેદમાંથી 38 કલાત્મક મંત્રો નીકળેલા છે. આપ જ્યારે સમસ્ત પ્રપંચથી ઉપરત થઈને પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાઓ છો ત્યારે તે સ્થિતિનું નામ શિવ પડે છે. વાસ્તવમાં તે જ સ્વયં પ્રકાશિત પરમાર્થ તત્વ છે.
અધર્મના દંભ, લોભ વગેરે તરંગોમાં આપની છાયા છે, જેનાથી વિવિધ પ્રકારની સૃષ્ટિ થાય છે. તે સત્વ, રજ અને તમ આપના ત્રણ નેત્રો છે. હે પ્રભુ, ગાયત્રી વગેરે છંદોરૂપ સનાતન વેદ પણ આપ જ છો, કારણ કે આપ જ સાંખ્ય વગેરે શાસ્ત્રો રૂપે સ્થિત છો અને તેમના કર્તા પણ છો. હે ભગવાન, આપનું પરમ જ્યોતિમય સ્વરૂપ સ્વયં બ્રહ્મ છે. તેમાં નથી તો રજોગુણ, તમોગુણ કે સત્વગુણ, કે નથી કોઈ પ્રકારનો ભેદભાવ. આપના તે સ્વરૂપને બ્રહ્મા, વિષ્ણુ અને દેવરાજ ઇન્દ્ર સુદ્ધા તમામ લોકપાલો પણ જાણી શકતા નથી. આપે કામદેવનો, દક્ષના યજ્ઞનો, ત્રિપુરાસુર અને કાલકૂટ વિષ કે જેને આપ હમણાં જ અવશ્ય પી જશો તેનો અને જીવદ્રોહી અનેક અસુરોનો નાશ કરી દીધો છે. પરંતુ આમ કહેવાથી આપની કોઈ સ્તુતિ થતી નથી, કારણ કે પ્રલયના સમયે આપનું જ રચેલું આ વિશ્વ આપના જ નેત્રમાંથી નીકળેલા અગ્નિના તણખાઓ અને જ્વાળાથી બળીને ભસ્મ થઈ જાય છે અને આપ તો એવી રીતે ધ્યાનમગ્ન રહો છો કે આપને તેની ખબર જ પડતી નથી. જીવન મુક્ત આત્મારામ મનુષ્યો પોતાના હૃદયમાં આપના ઉભય ચરણકમળોનું ધ્યાન ધરતા રહે છે તથા આપ પોતે પણ નિરંતર જ્ઞાન અને તપમાં જ લીન રહો છો. આપ છતાં સતીજીની સાથે રહેતા જોઈને આપને જેઓ આસક્ત માને છે અને સ્મશાનવાસી હોવાને કારણે આપને જેઓ ઉગ્ર કે નિષ્ઠુર જણાવે છે, તે મૂર્ખાઓ આપની લીલાનું રહસ્ય શું જાણે? તેમનું એ પ્રમાણે માનવું, જણાવવું એ નિર્લજ્જતા ભરેલું છે. માયા આ કાર્ય કારણરૂપ જગતથી પર છે અને આપ માયાથી પર છો. તેથી હે પ્રભુ, બ્રહ્માજી વગેરે પણ આપના અનંત સ્વરૂપનું સાક્ષાત જ્ઞાન પામવા સમર્થ હોતા નથી, તો પછી આપની સ્તુતિ તો કરી જ કેમ શકે? આવી સ્થિતિમાં તેમના પુત્રોના પુત્રો અમે તો કહી જ શું શકીએ? તેમ છતાં અમે પોતાની શક્તિ અનુસાર આપનું થોડું ગુણગાન કર્યું છે. અમે તો માત્ર આપના તે લીલા વિહારી રૂપને જોઈ રહ્યા છીએ. અમે આપના પરમ સ્વરૂપને જાણતા નથી. હે મહેશ્વર, જો કે આપની લીલાઓ અવ્યક્ત છે, તો પણ સંસારનું કલ્યાણ કરવા માટે આપ વ્યક્ત રૂપે પણ રહો છો. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, પ્રજાનું આ સંકટ જોઈને સમસ્ત પ્રાણીઓના નિર્હેતુક સુહૃદ દેવાધિદેવ શ્રી શંકરના હૃદયમાં કૃપાને લીધે ઘણી વ્યથા થઈ. તેમણે પોતાના પ્રિયા સતીને આ પ્રમાણે કહ્યું. શ્રી શિવજીએ કહ્યું, હે ભવાની, એ ઘણા દુઃખની વાત છે. જુઓ તો ખરા, સમુદ્ર મંથન કરવાથી નીકળેલા કાલકૂટ વિષને કારણે પ્રજાજનો પર કેટલું મોટું સંકટ આવી પડ્યું છે. તેઓ બિચારા કોઈ પણ પ્રકારે પોતાના પ્રાણ બચાવવા ઈચ્છે છે. અત્યારે મારું એ કર્તવ્ય છે કે હું એમને નિર્ભય કરી દઉં. જેમનામાં શક્તિ સામર્થ્ય છે તેમના જીવનની સફળતા એમાં છે કે તેઓ દીન દુખિયાઓનું રક્ષણ કરે. સજ્જનો પોતાના ક્ષણભંગુર પ્રાણોનું બલિ આપીને પણ બીજા પ્રાણીઓના પ્રાણ બચાવે છે. હે કલ્યાણી, પોતાના જ મોહની માયામાં ફસાઈને સંસારી જીવો મોહિત થઈ રહ્યા છે અને એકબીજા સાથે વેર બાંધી બેઠા છે. તેમના પર જે કૃપા કરે છે તેના પર સર્વના આત્મા ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે અને જ્યારે ભગવાન પ્રસન્ન થઈ જાય છે ત્યારે ચરાચર જગત સહિત હું પણ પ્રસન્ન થઈ જાઉં છું.
તેથી જ હમણાં હું આ વિષનું પાન કરું છું કે જેથી મારી પ્રજાનું કલ્યાણ થાય. શ્રી સુખદેવજી કહે છે, વિશ્વના જીવનદાતા ભગવાન શ્રી શંકર સતીદેવીને આમ કહીને તે વિષનું પાન કરવા તત્પર થઈ ગયા. દેવી તો તેમનો પ્રભાવ જાણતા જ હતા. તેમણે આ પ્રસ્તાવનું હૃદયપૂર્વક અનુમોદન કર્યું. ભગવાન શ્રી શંકર બહુ કૃપાળુ છે. તેમની જ શક્તિથી સમસ્ત પ્રાણીઓ જીવતા રહે છે. તેમણે તે ઉગ્ર હળાહળ વિષ પોતાની હથેળીમાં લીધું અને તેનું પાન કરી લીધું. તે વિષ જળનું પાપ હતું. તેણે શંકરજી પર પણ પોતાનો પ્રભાવ પ્રગટ કર્યો. તેથી તેમનો કંઠ નીલવર્ણી થઈ ગયો. પરંતુ તે નીલકંઠત્વ તો પ્રજાનું કલ્યાણ કરનારા ભગવાન શ્રી શંકર માટે આભૂષણ બની ગયું. પરોપકારી સજ્જનો ઘણું કરીને પ્રજાનું દુઃખ દૂર કરવા પોતે જ દુઃખ વેઠતા રહે છે, પણ વાસ્તવમાં આ દુઃખ દુઃખ નથી, એ તો સૌના હૃદયમાં વિરાજમાન ભગવાનની પરમ આરાધના છે. દેવાધિદેવ ભગવાન શ્રી શંકર બધાની કામના પૂર્ણ કરનારા છે. તેમના આ કલ્યાણકારી અદ્ભુત કર્મ વિશે સાંભળીને સમસ્ત પ્રજા, દક્ષપુત્રી સતી, બ્રહ્માજી અને સ્વયં ભગવાન શ્રી વિષ્ણુ પણ તેમની પ્રશંસા કરવા લાગ્યા. જે સમયે ભગવાન શ્રી શંકર વિષપાન કરી રહ્યા હતા તે સમયે તેમની હથેળીમાંથી થોડુંક વિષ ટપકી પડ્યું હતું. તેને વીછી, સાપ અને અન્ય ઝેરી જીવોએ તેમજ ઝેરી ઔષધિઓએ ગ્રહણ કરી લીધું. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા અષ્ટમ સ્કંધે અમૃતમથને સપ્તમોધ્યાય. આઠમા સ્કંદ અંતર્ગત અમૃતમંથનમાંનો સાતમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.